ઓહો, આજે તો જબરો વરસાદ.
ગાજો હો, જબરો ગાજો.
હજુ અડધું બાકી હતું મારે.
એટલે આમાં શું, હું તો બેઠો બેઠો.
એ દોડવાની દીધું.
ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય સોમનાથ, હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા બ્લોગમાં. જોઈ લે મિત્રો, સાંઠ આવવાની શરૂઆત થઈ ગઈ છે જોરદાર. આવું કંઈક છે વાતાવરણ અત્યારે. અત્યારમાં જો ચાલવા જઈએ તો થોડું વરસાદ ધીમો ધીમો આવી જાય, વાંધો નથી. ઘરથી નજીક આવી ગયા છે એટલે ઘરે ચાલી કરીને જો અહીંયા તો ચાલી રહી હતી હનુમાન ચાલીસા. બાબુ જય સોમનાથ.
જય સોમનાથ.
બેટી જય સોમનાથ.
જય સોમનાથ.
બંને જણાનો ઝઘડો પણ સવાર સવારમાં ચાલુ થઈ ગયો. સ્કૂલ નહીં જવાનું? એ આ બાજુ આમ જો, જવાનું નહીં સર?
ના.
તો ભાઈ કેન્સલ. ચલો ઠીક છે. તો ચલો મિત્રો, નાસ્તો આવી ગયો છે આપણો. પૌવા છે, દૂધ બનાવી દીધું છે બરાબર.
એ દોરી કે લાલ.
જો રમણ ભમણ બધી વસ્તુ કરી નાખી છે ઝઘડો કરી. ચલો જો મિત્રો, તો અહીંયા થઈ ગયો છે આપણે નાસ્તો બાસ્તો રેડી ને અહીંયા ચાલી રહ્યા છે બજરંગ બલી. ઠીક છે, તો જોઈએ. ચલો રેડી, ચપ્પલ પહેરો ને? ચલો તો ફટાફટ પહેરો. હાલો
ચલો તમે આવો.
તો હેલો મિત્રો, આવી ગયા છે ઓફિસથી ઘરે અને જો ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને વાગી ગયા છે 6:30. અને અહીંયા જો પાછા ફરીથી આવી ગયા છે આપણા ઘરમાં કંકોડા.
ઓહો, આજે તો જબરો વરસાદ.
ગાજો હો, જબરો ગાજો પણ નહીં.
પણ મને એક લેવો.
તો ચલો મિત્રો, તો થઈ ગયો ચાલુ વરસાદ અહીં તો ફફડાઈને.
એક હાથ ઊંચો કરીને જઈ રહ્યા છીએ મિત્રો. જો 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 બારિશ,
ફર્સ્ટ ક્લાસ આવી ગયો છે બારિશ. ફટાફટ ચપ્પલ લઈ લે બધા આરામ કરે.
દમ દો કરજો, બારિશ પડી રહી છે ને ગાજુ છે આજ તો.
કાંઈ ના તો નથી પણ કેમ આમ કરી ગયું?
જો લો ના હો બેચારા, જો છત્રી લઈ આવ્યા છીએ.
ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક. આયો આયો બાપો બાપો,
આયો હો રમઝટ.
કપડા પલળે છે પેલા જોતો.
મૂકી દેવાની એટલે.
મૂકી દો ઈટ, એ ઈટ મૂકી દે ઢાંકી ઢાંકણા ઉપર. નાનો નાનો પે બ્લોક લે. હે ચલો મૂકી દો એટલે એનું કામકાજ થઈ જાય બરોબર. હાલો ભાઈ, પાણી એમના ઢાંકણું જશે ગમગમાઈને. આઈ જા ફટાફટ, જો જો વીજળી થાય, જા ફટાફટ. બધું જો ચિંતાને તો ના લીધા પણ એની મમ્મીને લેવા પડ્યા.
જો
જોઈ લે. જો મિત્રો, જો વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને કહેવાય ને ક્યારનો એવો અંધારેલો હતો ને, તો આ તો ઘડીક ચિંતાને મોજ લીધી. અને બાબુ તો અમારો થોડી વાર હાથે નહીં લીધું નહીં બાબુ, નકર મજા આવી જાત ને.
પેલા
પ્રતિક લખતો હતો તો હવે શું બીજું ચાલુ કરી દીધું શું? પેલા ડ્રોઈંગ કરવું પડે, ડ્રોઈંગ કર્યા પછી કલર કરવાનો હોય.
હું તમને એ તો કહું, બસ બે મોઢા દોર દેશે, બે પગ દોર દેશે
તો પણ દોરે તો હોય ને, પણ
અને એક પેટ દોર દેશે અને મેં હોતક ના કલર બગાડે.
એવું ના ચાલે, બીજું કંઈક દોર સારું.
ચિંતનનો ફોટો દોરે પેલા સૌરવ જોશી ઘોડે. હા, એમ પેન્સિલ તને ખબર
પેન્સિલ.
પેન્સિલ તો લેવા જવી પડશે બહાર દુકાને, ઘરમાં ના મળે પેન્સિલ.
હે? પેન્સિલ ના મળે ને,
જાઓ દુકાનમાં બહાર જઈ મળી
મળી ગયા.
મળી જઈ તો એને.
તો સારું, મળે નહીં ઘરમાં પાછું.
ચાલો મિત્રો, જો આવું છે અત્યારે. જો
इसके सामने आपका कुछ नहीं आता है. અને આમ જો મેં આજ મસ્ત હે ને, હજુ આજ સાફ કર્યું તું ચો કરે છે
એ વાર દોર્યા હો, બાકી જોરદાર. એ તો થાય લે, એવું તો
પણ એવું શું હાથે કરી કરવાનું
વાત સાચી હે, પણ હવે થાય શું હવે? નાનો છે એટલે બધું આવું બધું હાલ્યા રાખે. ભાઈ ભાઈ શું દોર્યું? મોનાલિસા દોરો હમો
મોનાલિસા નહીં, ચિંતન.
તો ચિંતન હે? અને ભાઈ કોનો
ચિંતન.
ભાઈ કોના?
હે?
હા, ખોટું ખોટું વાણ
પણ ચિંતન દોરા ઘડીક રેત કરો ચિંતન.
એક કલર તમને કલર જેવો લાગ્યો કે
એ
લાગે કે
એમ નહીં? આ તમે કલર જેવો કરી નાખ્યા બધા ચોખા.
આ જો બધા વગાડ નાખાય.
એટલું પૂરી લે એટલે પૂરું. હાલો, આમાં બહુ વિરોધ થઈ ગયો, બહુ વિરોધ થઈ ગયો, આમાં ફૂલ વિરોધ થઈ ગયો.
આ તો આ બગાડી દીધું બધું.
ફટાફટ પૂલે હાલે.
આમ તો હટા
કોણ આની બાજુ? મારે એકલાનો પક્ષ ખેંચવાનો બોલો, ખાલી ખાલી કોઈ બાકી આ વાતમાં યાગરી નહીં, બરોબર? હું એક જ યાગરી હું ભાઈ દોરવા દો.
આવું હોય પણ
એવું તો ના હોય, પણ શું કરું?
શું કામ કરે?
હા, શું કમાવ કરે?
કાળો કલર બધા ભેગો કરે એટલે નાટક કરે. હા,
ગુસ્સા બહુત હે પણ ક્યાં કરે. જોઈ લો મિત્રો, તો હવે અહીંયા તો લગભગ બની જ ગયું હે. અમે અમારે ચિંતન ચાણનો રાહ જોઈ રહ્યો કે આમાં આ કલર ચાણે મૂકે. અને શું લખ્યું? ચિંતન,
ચીતન
ચિંતન લખ્યું હતું.
ચિંતન લખ્યું, જોત કરો. જોઈ લો મિત્રો, ફર્સ્ટ ક્લાસ.
લાય આવો
એટલે મારું ચિત્ર તો પૂરું થવા દે.
એટલે હું તો સીન હે, બેઠો બેઠો સીન હે,
અલ્યા પણ હજી તો
મેલ ના આવે ને.
પતી ગયું આમાં પૂરું.
ના, હજુ અડધું બાકી હતું મારે.
અને આ પૂરું થયું. આ એટલે આમાં શું, આ હું તો બેઠો બેઠો.
એ દોરવાની દીધું ને.
અલે એ દોરવા નહોતું રહી ગયું, આને તો દે કલર ત્યારે. હા, એ ખાટલો હતો બરોબર, જો આ ખાટલો રહી ગયો તો હજુ. ભાઈ ભાઈ, અચ્છા
બસ લો બાપા,
કામ થઈ ગયું લે. આ ડ્રોઈંગને કેટલા નંબર આવશે મિત્રો, તમે કોમેન્ટમાં બતાવજો જરૂર હો.
200 માં 500 નંબર આવશે.
કોમેન્ટ બોક્સ આખું અમારું ભરી રહેવું જોઈએ આના ઉપર.
જા કમે
1000
આમાં ચિત્ર
ચોપડા આ રીતે કહીને બગાડ નાખે અને પછી ફૂટે એટલે કે મારા નહીં નોટ નહીં, ચોપડી નહીં, પણ આ લાવીને એટલે આમનો બહુ ફાવટો મળે. જો
ભાઈ થોડું ધ્યાન રાખો, થોડું કહેવાય ને આવું તે ખોટા ખોટા ચોપડા બગાડ નાખે ને પછી આખું વરસમાં નરા લાય લાય કરવા પડે ચોપડા. ભણવામાં ક્યાં, ભણવામાં ધ્યાન દો થોડુંક, આવું ના કરો છો, બરોબર? બરોબર. ચાલો જો અહીંયા અમારે જો કારીગરી બીજી ચાલુ થઈ ગઈ છે હવે મિક્સિંગ કલરની.
બાકી હતું. કલા
હવે તું નહીં બગાડતો અરે કલર?
તે આ બધા અંદર સોટેલા.
હે?
પતિ ક્યાં કરે?
શું પતિ કે કરે?
આ બધા અંદર કલર ચોટેલા.
હા, એટલે તે એના નવા કલર કર્યા ને, જોવા દે ચેવા ચેવા કલર થયા. શીકણીઓ, જાંબલી, ના તે ને એ
પાણી નાખજો થોડું.
પાણી ના નખાય.
પાણી નાખજો, પછી તું નાખો, પછી નાખજો.
હા હા, ના કરાય ને એવું બધું. મૂકી દે પેલા એના ખાના મૂકી દે, એના ખાનામાં. હા, એ જોઈ લે, હાલે પકડો.
બીજું ન ખાતા ને આ તૂટે.
હા એમ બસ બસ ભાઈ, ધંધો નહીં. જો પાણી ને પાણી કેટલું ઢોર્યું. ચલો મિત્રો, માંડ માંડ મુકાયા કલર. શું કરવાનું કયો, થાકી ગયા આમના આમ નહીં તો હવે આવું જ છે.
આ મસ્ત દો ને.
મસ્ત દોરી બાકી હો.
ચિંતન.
ચિંતન ખાવાનું હે?
જોવા દો ને.
શું
જોવા દો ને.
ચમ
જામ એટલે.
ચમ એટલે?
હા ભાઈ.
હા તો ચલો ઠીક છે, તો બરોબર આટલી વાર જોઈ લે એમાં. ચલો મિત્રો, તો થઈ ગયું છે આપણું જમવાનું રેડી અહીંયા. બટ જો અત્યારે ગોળની હાલત કંઈક આવી થઈ જાય છે બરાબર, એટલે ચપ્પેથી કાપવો પડે બ્લોગને આપણે.
બટેકાની નહીં.
ચલો મિત્રો જમી લઈએ. આજે છે કંકોડાનું શાક, આ તો બટેકાનું બપોરનું શાક છે, કંકોડાનું શાક, બાજરીના રોટલા છે અને કહેવાય ને ખીચડી શાક.
લાઈટ કોણ બંધ કરી? મને દુખો ચમ
મને તે ઉલટી થઈ છે.
આને ઉલટી જેવું થાય છે, આને દુખે છે. હવે ખાવું કે શું કરવું ખબર નથી પડતી. ચલો મિત્રો ઠીક છે. અને મારા બાબુએ ચાલુ કરી દીધું તમે ખાધા રાખો. ઠીક છે મિત્રો, તો જો બહાર ચાલી રહ્યો છે વરસાદ આપણે ધીમો ધીમો, અને કહેવાય ને ખાઈ પીને નવરા થઈ ગયા ને. બાબુ અમારે જો ટાઈટ હોય તો ગોદડું ઓઢી હું તો છે. ભાઈને થાય છે ઉલટ્યું, બે વાર ઉલટી કરી ગયો છે. હવે ખબર નહીં શું તબિયત, ઉલટી જ થાય, ખાધેલું ટકતું ને એવું થાય તો હે એવું થાય એમ વધારે ખવાઈ ગયું.
પરોઠા ખાધા એટલે.
પરોઠા આવરા પડ્યા ભાઈ બપોરે. બપોરે ખાધા હતા કેટલા વાગે?
ખાધા હશે 11-12.
ઠીક છે, પરોઠા ખાધા એટલે કંઈક એને એવું અરુચિ થઈ ગઈ, જેના લીધે ઉલટીયું થયા થયા કરે છે. અને બરોબર તો સુવાનો ટાઈમ થઈ ગયો છે, વાગી ગયા 8:30. આમ તો હજુ તો મોબાઈલ બોબાઈલ જોશું ને ઘરે કહેવાય ને આમ ઠીક છે, બારલું કંઈ આપણે બતાવી શકીએ એવું નથી.
કે હજુ એક રીલ ઉતારવાની.
હા, અને એક હજુ અમારે રીલ ઉતારવાની છે ઇન્સ્ટાગ્રામમાં, બરાબર. તો ચલો મિત્રો ઠીક છે, મળીએ ફરીથી આવા નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય. વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને
સબસ્ક્રાઇબ કરજો.
મળીએ ફરીથી નવા વિડીયોમાં. ત્યાં સુધી હા.
નાઇટ.